જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે નવ દસ બે હજાર પચીસ ના રોજ ઘણા બધા કે નહીં સમાચાર લાવો તો આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતી વડા ડેમ ઉપર નજર કરીયે તો હાલમાં દાંતીવડા વડા ડેમ માં પાણી આવક પાંચસો ને ચોત્રીસ ક્યુસેક પાણી આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને બે પોઈન્ટ તેસઠ ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટ છસો ફૂટ છે દાંતીવાડા ડેમ પંચોણું ભરાઈ ગયો છે અને હાલમાં દાંતીવાડા ડેમ બનાસ નદી બિલકુલ પણ પાણી છોડવામાં આવી રહ્યું નથી એટલે ઘણા બધા મિત્રોની ની કોમેન્ટ આવતી હતી કે હવે દાંતીવાડા ડેમ માંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે તો મિત્રો ઉપર પાણી ની સારી આવક ચાલુ હશે અને દાંતીવડા ડેમ ની સપાટી તેની ભયાનક સપાટી પ્રમાણે સંપૂર્ણ રીતે ભરાઈ જશે અને ઉપર વર્ષમાંથી પાણીની સારી આવક ચાલુ હશે તો મિત્રો દાંતીડા બનાસ નદી માં પાણી છોડવામાં આવી શકે છે એટલે મિત્રો તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી